દાદાની દેવ એવી દાદાની દેવ એવી સુરાવણ શેરી. એ તને કેવડી કેવી રે મોગલ માડી, લળી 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 પાય લાગુ એ મારી, દયા માંગુ એ મોગલ માડી.
અને આ બાજુથી હવે ધબકારો એવું ફરમાઈશ હોય બાપા. હે ધબકારો છે મારા દિલનો રે ધબકારો, હે ધબકારો હે છે રે મારા દિલનો રે ધબકારો, આજ તને રે જોઈને મારા રુદિયો રાજી તાતો, વાલા તને રે જોઈને મારો રુદિયો રાજી તાતો. એ હા ધબકારો હા. હો મારા જીવનનો પાલણ તું જ છે સહારો, મારા જીવનનો પાલણ તું જ છે સહારો, તન રે જોઈને મારો રુદિયો રાજી તાતો, વાલા તન રે જોઈને મારો રુદિયો રાજી તાતો. હો કેવડો કેવો રે તુને કેવડો કેવો, કેવડો કેવો રે તુને કેવડો કેવો, ભાયા બંધ મળે નામુને તારી રે દેવો, એ વાલા ભાયા બંધ મળે નામુને તારી રે દેવો. અને આ બાજુથી તારા વિના નીંદરડી ના આવે મારી ઢીંગલી એવી ફરમાઈશ હોય બાપા. કે તારા વિના મને નીંદલડી ના આવે રે મારી ઢીંગલી રે, એ ઢીંગલી. અરે તારા વિના મને દલડી ના આવે રે મારી સુંદરી રે. ઓ તારી યાદ રે સતાવે, તારા વિચાર સતાવે, તારી યાદ રે સતાવે, તારા વિચાર સતાવે, દલડું હારી ગયો, હારી ગયો, તારા વિના દલડી ના આવે રે મારી સુંદરી રે.
અને આપણે બાજુમાં ગામ ગઢડિયા માં આકાશી મેલડી બેઠી છે બાપ, અને એની ફરમાશ હોય માં આકાશી મેલડીને યાદ કરવી છે ત્યારે આજે ધમ ધમે નગારા રે ધમ ધમે નગારા રે હોજી રે આજ ગઢડિયા રે ધામમાં.
જય મેલડી.
એને જાફરું કે માતા રામના, એને જાફર કે તારા રામના, આરતીની શોભા આરતીની શોભા હોજી રે મેલડીના ધામમાં. એ આંધળાને દુખિયા આવતા, એ આંધળાને માંગવા તારે આવતા, આંધળાને આખું આંધળાને આખું હોજી રે મારી મેલડીના ધામમાં. એ વાલી લાગે રે મેલડી વાલી રે લાગે, વાલી લાગે રે મેલડી વાલી રે લાગે, ગઢડિયા વાળી માતા વાલી રે લાગે. હા,
જય મેલડી.
એ ગઢડિયા ગામે માં બેહણા તમારા, એ ગઢડિયા ગામે માં બેહણા તમારા, એ ભક્તો આવે રે માડી તારે રે તારે, ભક્તો આવે રે માડી તારે રે તારે, મેલડી રે માતા અમને વાલી રે લાગે. હા,
એ હા સાજિંદા, હા સાજિંદા, હા. એ ચલણે આયર લાઈ મુખિયા દસ જણથી આઈ, ઓ ચલણે આયર લાઈ મુખિયા દસ જણથી આઈ. જીતલ આય જીતલ જીતલડી મુખમાઓ મુખ ચલણે આયર લાઈ.
એ આ એ તું સબલે દેશે માતાજી, મારી મોગલ. એ તું સબલે દેશે માતાજી, તુજને કોઈ ન દેખે મોગલ આવે રે. એ નવરાત રમવા કેવા કેવા વેશે, કેવા કેવા વેશે.
જય મોગલ.
ઝણ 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 દાવે ઝણકે ખણ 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 બાજી માં ખણ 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 ખણ. કવિદાસ કહે મારી મોગલ મોગલ મોગલ.
જય.
કવિદાસ કહે ભગુડાની મોગલ વેશે રે ભાઈ વેશે મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે કેવા કેવા વેશે.
તમે રાજ તિલકની કરો તૈયારી, આ રહે હે ભગવાધારી. હે આ રહે હે ભગવાધારી, આ ગયે રઘુવત અવતારી, આ ગયે હે ભગવાધારી, આ ગયે રઘુવત અવતારી. રાજ તિલકની કરો તૈયારી, આ ગયે હે ભગવાધારી. રાજ તિલકની કરો તૈયારી, આ ગયે હે ભગવાધારી. રાજ તિલકની કરો તૈયારી, આ રહે હે ભગવાધારી.
એ પાતાળની પાર હરી તું મારી દેવજો. આ રે નગર ને કોને રાજ રે.
એ પરદેશી પંખીડા તમે ચોતાડી જયા નીર જો, હીરા પાણી લાપા ઉતરે ફૂલવન પાપ. એ હામેની નગરી પિંગલગઢ દેખાયો જો.
એમ રાજ રે કરે છે પટિયર રાજવી, એમ રાજ રે કરે છે પટિયર રાજ, વીરા રાજ રે કરે છે પટિયર રાજવી. એ ભાઈ, આ સામે દેખાય પિંગલગઢ નગરી છે, એની અંદર પઢિયાર બાપુ રાજ કરે છે. પણ અંદર જામાં થોડીક ધ્યાન રાખજો, બાપુ એક ખહુરિયું કૂતરું પાર્યું છે, એ અમને કાયમ હેરાન કરે છે. જેને આવે ને બટકા ભરી લે, જેને આવે ને તમે જોયું હોય તો એમ લાગે કે હડકાયા કૂતરાને લાર કેમ લાગી ગઈ હોય.
હાલો અલે તું ઝાપા કૂતરી હો.
એ મરી ગયા, તને નથી કેતી, બાપુ એક કૂતરું નથી પાર્યું,
તો કૂતરું નથી, હું સૌ.
ઈ કૂતરું ઈ જ તું.
હા.
અરે રે, એવું હતું.
હા.
આમ જો અમે બે બે પાણી ભરી લીધું છે ને હવે અમે જાય છીએ.
હા, બસ તે જાઓ હવે.
હા, હો, સારું હાલ.
હા, Bye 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 Dhingu bye, Koyal bye, Dhingu bye.
bye bye.
આવજો આવજો, બાય બાય.
ભલે બસ.
ઢીંગુ લે કચકો લે.
છે કોઈ હાજર?
હા,
તમે કોણ છો?
લે હું કોણ હોઉં? રાજનો પ્રધાન.
તમારા મહારાજાને કોઈ ભૂદેવ આવી રજા માંગે.
ભૂદેવ રજા માંગે છે એમ? મારા બાપુ અત્યારે ભંદરમાં સૂતા હોય.
પૂછતા તો આવો, જગાડો ખરા.
કાંઈ વાંધો નહીં. ઘણી બાપુ ઘણી ખમા, બાપુ ઘણી ખમા. એક ગોરદાદા અંદર આવવાની રજા માંગે, કહેતા હોય તો આવવા દઉં.
કહો, રાજના છે કે રખડતા?
અરે બાપુ રાજના છે, વઈ આવો.
તો આવવા દ્યો. અરે કહો ગોરદેવ, ક્યાંથી આવો છો ને શું લેવા આવો છો?
અરે મહારાજ, આવું છું તો પોકરણગઢથી રાજા અજમલની દીકરી સગુણાનું રૂપિયો ને શ્રીફળ લઈને આવ્યો છું.
અરે બસ કરો ગોરદેવ, પોકરણગઢના રાજા અજમલ ધારે અમારે 20-20 વર્ષથી વેર આવે છે. એટલું જ નહીં, 22-22 થી હલો બબોલા ચાલી રહ્યા છે, તો આ નાળિયેર કદાપી નહીં સ્વીકારવામાં આવે.
બરોબર છે મહારાજ, પણ આ તમે શ્રીફળ નો સ્વીકારો તો પોકરણગઢના રાજા અજમલ એમ થાય કે પઢિયારો અમારથી કરી ગયા.
પ્રધાનજી, ગોરદેવની વાત સત્ય છે, તો રાજકુંવર પ્રતાપને બોલાવો.
જી બાપુ. અરે બોલાવી દો બાપુ. હાલો, આજે પ્રધાન બોલાવે, પ્રતાપિયા આવજો રે. આવો બાપુ આવો.
આજે કેડે રે કટારી અંગે મારે પેરા, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, આજ કેડે રે કટારી અંગે મારે પેરા.
હા બાપુ હા.
આજે કઈ કઈ નગરીના અમે રાજ કુંવર, સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, યાદ કઈ કઈ નગરીના અમે રાજ કુંવર. આજે પિંગલગઢ નગરીના અમે રાજ કુંવર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, યાદ પિંગલગઢના અમે રાજ કુંવર. આજે રાજાને બોલાવે પ્રતાપ્યા હરિયો રે.
આવો બાપુ આવો.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ્યા હરિયો રે. આયો રાજને દરબારી, આવ્યા રાજને દરબારી, આજે પ્રધાન બોલાવે પ્રતાપ્યા હરિયા રે.
આવો બાપુ આવો.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
જી બાપુ. મહારાજા બોલાવે.
અરે પિતાશ્રીના શરણમાં પુત્ર પ્રતાપના નમન. અરે પિતાશ્રી, અત્યારે બોલવાનું કારણ?
અરે બોલાવવાનું ફક્ત એક જ કારણ છે કે પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણા ગોરદેવ શ્રીફળ લઈને આવ્યા છે, તે નાળિયેર તારે સ્વીકારવાનું છે.
હોશ કરો, હોશ કરો પિતાશ્રી. ઈ શ્રીફળ હું કદાપી નહીં સ્વીકારું, કારણ કે રાજા અજમલ સાથે 20 20 વર્ષથી વેર આવે છે. એટલું જ નહીં પણ 22 વર્ષથી બોલાશે.
અને જો આ